જોરદાર એવી તાલીઓથી વધાવી લ્યો. ધન્યવાદ છે એમને, એમની જનેતાને ધન્યવાદ છે. આવા સંતાનો જ્યારે બાપુ આવા ધર્મના કાર્યમાં આટલા બધા સહભાગી થાય, ખરેખર સલામ કરું છું ભાઈ. એના માતા પિતાને હો હો હપરી સલામ કરું છું. વાહ, ધન્યવાદ, ધન્યવાદ. અને આવા સમર્થ સંતોની ભૂમિ છે. મને આ ઇન્દ્રપુરીજી બાપુનો મને તો ખબર નહોતી, એટલે એક ઇન્દ્રપુરી બાપુજીનું એક જોરદાર બાપુ જય બોલવાની છે. પ્રેમથી જય બોલજો, દિલથી. બોલ શ્રી ઇન્દ્રપુરીજી મહારાજ કી. વાહ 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 વાહ. આવા સંતોની ભૂમિ વચ્ચે બાપુ આપણે, મને તો એમ થાય કે તમે કેટલા બધા ભાગ્યશાળી, આવા સંતો જ્યાં અહીં જન્મ્યા, અહીંયા તમારો જન્મ થયો, અમે ત્રણેય કિલોમીટર શેટાથી. ભાગ્યશાળી, ભાગ્યશાળી. મારો કહેવાનો મિનિંગ. અને જોકે આ તમારું જે આયોજન છે ને એની કંકોત્રી મારા મોબાઈલમાં નાખી હતી. અને આ જે સાહેબ હમણાં બધી વાત કરી, બધા જે નામ બોલ્યા ને એ બધાના નામ મેં વાંચ્યા. હું એક દી મારા ઘરે બેન બે કલાક આખી આખી કંકોત્રી મેં વાંચી. એ જોઈને જ મને એમ થતું હતું, મેં કીધું ઓહો કેટલા દાતારો અને કેવડું આયોજન હશે, અહીંયા શું વાત કરવી ને શું બોલવું. હું તો અહીંયાથી ઘોડા ગણતો આવતો, પણ આ આવ્યા તો બાપુ આમ મને તો એમ થાય કે શું તમારી વાત કરું. આમ આમ અમને અહીંથી આય ને અહીંથી આય ને આય. અમને રસ્તામાં અમારે ભાઈ હતા એ, એટલે અમે જ્યાં જાય અહીંયા જો કે બધાનો ભાવ પ્રેમ હોય છે એટલે જ બોલાવે, નકર અહીંયા ગામમાં કોઈ સકન નથી લેતા. અહીં તમે જે અમને માનતા હોય અહીંયા જ્યાં જાય ને કે બાપુ અમારે ઘરે હાલો પગલા પડાવવા, બાપુ અમારે ઘરે હાલો પગલા પડાવવા. અહીંયા ઘરે જાય તો બૈરા કે બહાર ઉભા રહ્યો પોતા કર્યા પગલા પડશે. અમને એમ તો કરવું આ હાસું છે ઓલું હાસું છે, આપણને ગોટે ચડાવી દે. ઓલા પગલા પડાવવા મથે છે, અમે આ મફત પાડીએ છીએ તો એ કે ઘડીક બહાર ઉભા રહ્યો. એ બધા ભલે કહેતા હોય અમારે ઘડીએ ઘડીએ પોતા કરવા નવરા નથી. શું બાપુ મને ને તમને હજી કંઈ સમજાણું જ નથી મારા રામ. એ આ ઇતિહાસ મેં આ વાંચ્યો ધનરાજ બાપુનો. એવા બાપુ કેવા સમર્થ માત પિતા હશે, કેવા એને સંસ્કારનું સિંચન કર્યું હશે, વિચાર તો કરો. કડ શાક અને પરમ પૂજ્ય વંદનીય એવા પિતાશ્રી ખેંગારભાઈ અને એનું અડધું અંગ જેને કહેવાય એવા ધર્મ પરાયણ બેન માં હીરામાં, અને એની કુખેથી બાપુ આવા જ્યાં સંતાન રત્નો નીપજે, શું આપણે બાપુ વાત કરીએ ભલામણ. મને તો એમ થાય કાંઈક ઈ ઈ આત્માની હારે, એ સંતોની હારે અમારી એ કંઈક બાપુ રૂપિયે એકાની કાંઈક બાપુ લેણ દેણ હશે કે અમારે અહીંયાથી આ એની વાંહે બે શબ્દો બોલવાનો, અમને વાંહે બે ગાણા ગાવાનો મોકો મળ્યો. ખરેખર અમે મારું હૈયું ભરાઈ ગયું કે આવા સંતોની, નગર બાપુ કલાકારો તો તમે આવડું મોટું આયોજન કરી શકો ને કલાકારને ન લાવી શકો.
ખટારા ભરા એટલા કલાકાર છે. એમાં મારું નામ બાપુ આવ્યું તો મને એમ થાય કે મારું અહીંયા કયું લેણું હશે, મારું અહીંયા ખાતું શું હશે, આ બાપુની હારે, આ સંતની હારે મારે શું લેણા દેણી, કે આ ગામમાં મારો કોઈ હગો નથી, મારો કોઈ ઓળખીતો નથી. અને વાયા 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 થઈને બાપુ એ સંતની સંકેત શું હશે? અરે આ સમજી હકાય એવું નથી મારા રામ. આ સમય મળ્યો છે ને એ કંઈક આનંદ કરી લેજો, ને એ કંઈક આનંદ કરી લેજો. ઈ દીકરાનો જ્યારે જન્મ થાય અને મહાપુરુષો કહે ને કે ભાઈ પુત્રના પારણામાં ને વહુના બારણામાં બાપુ ઈ એવો બાપુ દીકરો. અને તમે જોવો ભાઈ, જે મહાપુરુષો જન્મ અને જે છે ને સંત છે, દાતાર છે, ભગત છે, એ બધા જન્મે, બને નહીં. કોઈ જો એમ કહેતું હોય ને કે આપણે બનાવી દેવો છે તો તો બધાય મથે છે કે અમારો છોકરો કલાકાર થઈ જાય ને બે લાખ લઈ આવે. એમ નથી. જન્મે સંત હોય, દાતાર હોય, કવિ હોય, કલાકાર હોય, ભગત હોય, આ જન્મે, બને નહીં. ગામમાં એક કપાતર હોય ને એ જન્મે, એ કે બનાવ્યો ન હોય કોઈ. ઘણા એને કહેતા હારો હતો, બગડી ગયો. એટલે આ બગડેલો જ હતો, તમે ઓળખવા મોડું કર્યું છે. કપાતર હોય એ કપાતર જ હોય. એમ એવા જ્યારે સંતાનનો જ્યારે જન્મ થાય અને જે ખાતાના જીવ હોય ને ભાઈ, એ પતંગિયાને દીવા પાસે જાય એમ ન કહેવું પડે બાપુ, ભલે બળી જાય, પતંગિયું દીવા પાસે જાય જ, એને સો ટકાની વાત. એવા જ્યારે ગુલાબગીરી બાપુ નો જ્યારે ધનરાજ બાપુનું જ્યારે મિલન થાય અને જ્યારે શિષ્ય પદ આપી અને ગુરુ મહારાજ જ્યારે ધારણ થાય અને બીજા નંબરના ગુરુ, માફ કરો, બીજા નંબરના શિષ્ય ત્રિકમા બાપા, અત્યારે દસ દસ હજાર ચેલા છે અમુક અમુક સંતોને, બોલો. પણ આપણને એમ થાય કે અવાડાના ડાટા કાઢે એવા એંશી ટકા તો હોય. કાઉ ઝાઝા કાગોલિયા ને કાઉ ઝાઝા કપૂત, હકડી છે મયત ભલી ને હકડો ભલો સપૂત. હું તો એમ કહું ઈશ્વર પાસે માગો ને તો એક દીકરો ગોપીચંદ કે ભરથરી જેવો આપે, કે એક દીકરી આપે તો ગંગા સતી ને પાનબાઈ જેવી દીકરી આપે. બાકી તમને કહું આખી દુનિયાના બૂસ મારે એવા દીકરા દ હોય તો શું કરવાના ભલા મને? હે, એક બાપા બહાર કેમ ગયા ને તે હાંજ પડી તો એ કે મારે હવે મારે ઘરે વ્યો જવું. પેલા ઘર ધણી કે પણ શું ઘર ઘર કરો છો? એ કે ના મારે ઘરે જવું. પણ કે ચાર દીકરા છે, શું ઘર ઘર કરો છો? અઢી મણનો નિયાકો મૂકીને કે કોક હારો જો એક દે તો ચારે ચાર ને ગુડવા છે. એ કે ચેવા હશે તમે કહો, જેટલા બાપા ગળે જેટલા હશે.
અને આ ધનરાજ બાપુનો બાપુ ઇતિહાસ તમે જોવો, શું એ ચેતના જ્યાં હોય, એના માતા પિતા જ્યાં હોય, બાપુ જ્યાં હોય, બાપુ એ ચેતના બાપુ કેટલી રાજી થતી હશે કે આ દુનિયામાં મારા દીકરાના નામની વાહ વાહ થાય છે. એક માને બાપુ એની કુખ ઉપર કેટલો ગર્વ હોય. એક તમે વિચાર કરજો કે જનેતા નવ મહિના ઉદરમાં રાખે, જન્મ આપે, લાલન પાલન કરે, અને આપણે ન કરવાના ધંધા કરી તો બાપુ મા માથે શું વીતે? હે, ન કરવાના આપણે ધંધા કરી, ન કરવાના કામ કરી, ન કરવાના વ્યસન કરી. મા બાપ કે નહીં, કારણ કે તમારો રોટલો ખાવાનો છે ને, એટલે કઈ ના કે, પણ અંદરથી એમ કે મારી ભક્તિમાં કંઈક ખામી, મેં એના કંઈક સંસ્કાર આપવામાં ખામી આપી, નકર આ હાથ હાથ પેઢીઓના બોળાવે એવા છોકરા આના કરતા ન આપ્યા હોત તો સારું. નથી ભગવાને કે ભગવાન એકાદો દે એકાદો દે સે ઈવડે કે આના કરતા ન દીધો હોત તો સારું હતું. તો આપણને એમ કે આમાં હાસવું શું, બધા રોવે જ છે. પણ એવા બાપુ આવા સમર્થ સંત જેવો બાપુ જો કોઈ દીકરો મળી જાય, અને ગુલાબગીરી બાપુ જેવો કોઈ બાપુ જો સંતનો સથવારો મળી જાય તો આ જિંદગીમાં બાપુ બેડો પાર થઈ જાય. એવા બાપુ સમર્થ સંતનો ભેટો થઈ જાય. અને મેં તો એ વાંચ્યો તો એમનો લેખ થોડોક હતો, ત્રિકમા બાપા એ એમના ગુરુભાઈ, અને આમના માતા પિતાને એમ થયું, ધનરાજ બાપુના માતા પિતાને એમ થયું કે હારો આ સાધુ સંતો ભેગો બેહે, ભજનમાં જાય, મંદિરે જાય, અને આપણું આ ઘરનું ગાડું કેમ હાલે, અને આ વળી એકનો એક દીકરો ને સાધુ બની જાય તો આપણે હેરાન, કારણ કે માયા છે ને, તમને ને મને ગમે ને, એટલે એમને કે આપણે લગ્ન કરી નાખી, એટલે બૈરા પ્રત્યે થોડોક એનો લગાવ થાય તો એમ કે આ થોડુંક ઓછું કરી નાખે, એટલે રખમાબાઈ કે એવું કંઈક નામ છે, અને એમની સાથે એના લગ્ન કરે. અને ખેતીનું કામ હોય, કામ પોતે કરી ન કે એથી ઝાઝું કામ આપે કે આ કામમાંથી ઊંચો ન આવે તો અહીંયા જાય નહીં બાપુ પાસે, એવું બધું કરે. પણ છતાંય ભજન છે ને ભજન, મેં હમણાં કીધું તેમ બાપુ સમજાય એવી વાત જ નથી. અને એમ જો ભજન સમજી જતા હોત ને તો તો આ દુનિયામાં બાપુ કોઈ કોઈને મારે તે નહીં, કોઈ કોઈના બૂસે ન મારે ને કોઈ કોઈનું પડાવી ન લે, જો ભજન સમજ્યા હોત તો. ભજન સમજાણું જ નથી. હું તમને એક જ વાત કરું, ભોળાનાથનો દીકરો ગણપતિ, અને ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું, ફોટામાં મૂર્તિમાં જોઈને આપણે, તો હું એમ કહું છું કે ઓલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું છે? તમને કેમ લાગે? માણાના શરીર ઉપર હાથીનું માથું ફીટ થાય? આવડું હોય. હવે આ ચાર આંગરનું છે, આપણે કેવી રીતે ફીટ થયું હોય? અને ઈ ઈ મને તો ઈ નક્કી નથી થતું કે હાથીને એવડો મોટો ને કાપ્યો તો ઓલું ઓલું પડ્યું ત્યાં જ ન પડ્યું હોય.
છે સત્ય, અસત્ય બાપુ ખોટું હાલવા ન દે. આ આધુનિક યુગ છે, કોમ્પ્યુટરનો યુગ છે. છે સાચું જ, હાથીનું જ લગાડ્યું, પણ આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું. એટલે સદગુરુ જોવે. એક વાણી કહે છે ને, રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં, રામ આપે આપ મર જાતે ને કરતે કુડે કામ. એ કે રામ કોઈને મારતો નથી. તા વાલીને ને રાવણને ને આ બધાને કોઈને માર્યા હતા? રામાયણ કહે છે, હું નથી કહેતો. પણ મારે છે એ વાતે સાચી છે, નથી મારતો એ વાતે સાચી છે, પણ આપણા ચકડા કામ નથી કરતા એટલે માથાકૂટ છે. આ નિયાળમાં કોઈ નથી ભણાવતું. આની માટે કોઈક સંતનું શરણું જોવે, કોઈ ભજનાનંદી પુરુષનું શરણું જોવે. એક વાણી તો એમ કે છે કે પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ.